નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી, ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરવામાં આવી. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરાઈ. રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ. 10થી 13 માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે આ વર્ષે ગરમી તેના બધા રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ. 13 માર્ચ સુધી લોકો ગરમી અને ઉકળાટનો અનુભવ કરશે. રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની સ્પીડ 13 કિલોમીટર પ્રતિ કલાક. પંચમહાલથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. નાના ભૂલકાઓની રજૂ કરેલી પ્રસ્તુતિ નિહાળી સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તો સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલનો વર્ષ દરમિયાનનો શાળાકીય પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કર્યો હતો. તો હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ હતી ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. પંચમહાલથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી.
નાના ભૂલકાઓની રજૂ કરેલી પ્રસ્તુતિ નિહાળી સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તો સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલનો વર્ષ દરમિયાનનો શાળાકીય પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કર્યો હતો. તો હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ હતી ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. ઉનાળાની શરૂઆત સાથે જ લીલા શાકભાજીના ભાવમાં એક સપ્તાહ બાદ ફરીથી ઉછાળો આવ્યો છે. ઉનાળુ શાકના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. ગરમીની સાથે સાથે પાંદડાવાળા શાકભાજીના ભાવમાં વધારો થતો હોય છે, પરંતુ આ વખતે ઉનાળુ શાકમાં 10થી 15 ટકાનો વધારો નોંધાયો છે, જ્યારે લીંબુના ભાવમાં પણ વધારો નોંધાયો છે. અખંડ ભારતના શિલ્પી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ 1.5 શતાબ્દી ઉજવવા દેશવ્યાપી યોજના બની છે. સાંસ્કૃતિક એકતા અને રાષ્ટ્રીય સ્વાભિમાનના પ્રતીક એવા સરદાર પટેલે 562 રજવાડાઓને આઝાદ ભારતમાં સમાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ઉત્તરથી ઉત્તર પૂર્વના પવન ફૂંકાવાના શરૂ થતા સોમવારથી ગુરુવાર સુધી 4 દિવસ હીટવેવ ફરી તેમજ વળવાની ચેતવણી હવામાન વિભાગે આપી છે. આ 4 દિવસ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 11 માર્ચથી 13 માર્ચ દરમિયાન ગરમીનો પારો સડસડાટ 41 ડિગ્રીએ પહોંચી જવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં 36 ડિગ્રીથી લઈને 40 ડિગ્રીની વચ્ચે તાપમાન રહેશે. રાજ્યના બીજા વિસ્તારો કરતા દક્ષિણ ગુજરાતનું તાપમાન 1થી 2 ડિગ્રી નીચું જોવા મળશે, પરંતુ દરિયાકાંઠાના જે પવનો ફૂંકાશે તેના કારણે આ વિસ્તારોમાં પણ ગરમીનું પ્રમાણ સહ્ય હશે. 14 માર્ચ 2025થી રાજ્યના હવામાનમાં પલટો આવશે. અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે અને 2થી 4 ડિગ્રી સુધી તાપમાન નીચું જશે. અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ઉત્તર તરફથી પસાર થઈ રહ્યું છે તે 14 માર્ચ પછી દક્ષિણ પૂર્વ તરફથી પસાર થઈ શકે. અરવલ્લી જિલ્લા નવીન ભાજપ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. ભિલોડા વિધાનસભાના કાર્યકરો દ્વારા જિલ્લા કાર્યાલય પર ઉજવણી કરાઈ. જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની વરણી મામલે સન્માન. ભિલોડા ધારાસભ્ય પીસી બરંડાએ કર્યું સન્માન. સન્માન સાથે કાર્યકરોમાં જોવા મળ્યો ઉત્સાહ. તો અરવલ્લી જિલ્લા નવીન ભાજપ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. ભિલોડા વિધાનસભાના કાર્યકરો દ્વારા જિલ્લા કાર્યાલય પર ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની વરણી મામલે સન્માન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા નવીન ભાજપ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. ભિલોડા વિધાનસભાના કાર્યકરો દ્વારા જિલ્લા કાર્યાલય પર ઉજવણી કરાઈ. જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની વરણી મામલે સન્માન. ભિલોડા ધારાસભ્ય પીસી બરંડાએ કર્યું સન્માન. સન્માન સાથે કાર્યકરોમાં જોવા મળ્યો ઉત્સાહ. તો અરવલ્લી જિલ્લા નવીન ભાજપ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. ભિલોડા વિધાનસભાના કાર્યકરો દ્વારા જિલ્લા કાર્યાલય પર ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની વરણી મામલે સન્માન કરવામાં આવ્યું.
મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી કરાઈ. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. આકાશમાં ભારે આતશબાજી કરાઈ. ચેમ્પિયન ટ્રોફી જીત્યા બાદ રોડ પર દેશવાસીઓ ઉતરી પડ્યા. તો મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી કરાઈ. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. આકાશમાં ભારે આતશબાજી કરવામાં આવી. મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી કરાઈ. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. આકાશમાં ભારે આતશબાજી કરાઈ. ચેમ્પિયન ટ્રોફી જીત્યા બાદ રોડ પર દેશવાસીઓ ઉતરી પડ્યા. તો મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી કરાઈ. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. આકાશમાં ભારે આતશબાજી કરવામાં આવી. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરાઈ. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ક્રિકેટ રસિકોએ કરી ભવ્ય ઉજવણી. ફટાકડા ફોડીને આતશબાજી કરાઈ. મોટી સંખ્યામાં બાયડ શહેરવાસીઓ ઝૂમી ઉઠ્યા. તો 12 વર્ષ બાદ ચેમ્પિયન ટ્રોફી ભારતે જીતતા તહેવાર જેવો માહોલ સર્જાયો. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરાઈ. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ક્રિકેટ રસિકો દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરાઈ. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ક્રિકેટ રસિકોએ કરી ભવ્ય ઉજવણી. ફટાકડા ફોડીને આતશબાજી કરાઈ. મોટી સંખ્યામાં બાયડ શહેરવાસીઓ ઝૂમી ઉઠ્યા. તો 12 વર્ષ બાદ ચેમ્પિયન ટ્રોફી ભારતે જીતતા તહેવાર જેવો માહોલ સર્જાયો. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરાઈ. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ક્રિકેટ રસિકો દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ. હિંમતનગર તાલુકાના રાજપુરમાં ઘઉંમાં આગ લાગી. ખેતરમાં સુકવવા મૂકેલા ઘઉંમાં આગ લાગી. ખેડૂતનો મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું. તો વીજ તારમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી, તો ખેડૂતોને લાખોનું નુકસાન પહોંચ્યું છે. દર વર્ષે ઘઉંની સિઝનમાં બનતી હોય છે આવી ઘટનાઓ. મેન્ટેનન્સના નામે લાખો રૂપિયા ફાળવવા છતાં નથી થતું કામ. તો હિંમતનગર તાલુકાના રાજપુરમાં ઘઉંમાં આગની ઘટના સામે આવી છે. ખેતરમાં સુકવવા મૂકેલા ઘઉંમાં આગ લાગી. હિંમતનગર તાલુકાના રાજપુરમાં ઘઉંમાં આગ લાગી. ખેતરમાં સુકવવા મૂકેલા ઘઉંમાં આગ લાગી. ખેડૂતનો મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું. તો વીજ તારમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી, તો ખેડૂતોને લાખોનું નુકસાન પહોંચ્યું છે. દર વર્ષે ઘઉંની સિઝનમાં બનતી હોય છે આવી ઘટનાઓ. મેન્ટેનન્સના નામે લાખો રૂપિયા ફાળવવા છતાં નથી થતું કામ. તો હિંમતનગર તાલુકાના રાજપુરમાં ઘઉંમાં આગની ઘટના સામે આવી છે. ખેતરમાં સુકવવા મૂકેલા ઘઉંમાં આગ લાગી. રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે 10થી 13 માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરી હીટવેવની આગાહી કરી છે. આજની જ વાત કરીએ તો 13 જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.